એસએસજી હોસ્પિટલમાં નર્સોનું સન્માન કરવામાં આવ્યું છે. હાલ અત્યારે જે કપરી પરિસ્થિતિમાં તે લોકોએ સામનો કર્યો અને તે જ સામના અંતર્ગત જે પ્રમાણેની પરિસ્થિતિઓ જોઈ ત્યારે નર્સોનું સન્માન કરવામાં આવી રહ્યું છે. શહેરમાં વીતેલા સમયમાં પૂર જેવી અત્યંત કઠિન પરિસ્થિતિમાં પ્રશંસનીય અને ઉત્કૃષ્ટ કામગીરી કરેલા સ્ટાફગણનું સન્માન કરવામાં આવ્યું છે. હાલમાં નિવૃત્ત થયેલા એક્ટિવિસ્ટ સભ્ય અને હેડ નર્સ કમલેશ પરમાર સહિત નિવૃત્ત થનાર નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ નીલેશ્વરી મેડમ તેમજ નિવૃત્ત આસિસ્ટન્ટ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનું સન્માન કરી અને શાલ ઓઢાડવામાં આવી છે.
આજરોજ સયાજી હોસ્પિટલના મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં પૂરની પરિસ્થિતિ દરમિયાન બોતેર કલાક કરતાં વધારે સતત કર્તવ્યપરાયણતા તથા નિષ્ઠાથી ડ્યુટી બજાવનાર અમારા નર્સિંગના બહેનોનું ખાસ પ્રસંગે બહુમાન કરવામાં આવ્યું અને વય નિવૃત્તિ પામતા નીલુબેન, હેમાબેન તથા અમારા નેતા એવા કમલેશભાઈ પરમાર ને આજે વય નિવૃત્તિ નિમિત્તે અમે એક ફેરવેલ વિદાય સમારંભનું આયોજન કરેલું છે. ફ્લડ દરમિયાન ઉત્કૃષ્ટ સેવા બજાવનારાઓને સયાજી હોસ્પિટલ તરફથી, આરોગ્ય વિભાગ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એમની આ ફરજ પ્રત્યેની નિષ્ઠા હંમેશા ભૂલાશે નહીં. અને વય નિવૃત્ત થતા દરેક અમારા મેટ્રન બહેનોને નિવૃત્તિમય જીવન ખૂબ જ આરોગ્યપ્રદ અને સારું રહે, સુખાકારી રહે એવી પ્રભુને પ્રાર્થના. જય જય ગરવી Gujarat. હાલ ત્રણ રિટાયર થતા મેટ્રન નું બહુમાન ફેરવેલ સમારંભ રાખવામાં આવે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એસએસજી હોસ્પિટલ Vadodara ખાતે આજ રોજ જે હેડ નર્સમાં પ્રમોશન મળેલા છે, આશરે પંચોતેર હેડ નર્સ, એમનું સન્માન છે. તેમજ આપણે પૂર દરમિયાન લગભગ બેથી ત્રણ દિવસની સતત રહીને ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી બજાવેલી છે એવા નર્સિંગ વર્ગના કર્મચારીઓનું સન્માન, તેમજ હાલમાં નિવૃત્ત થયેલ તેમજ નિવૃત્ત થનાર આશરે ચારેક નર્સિંગ વર્ગના કર્મચારીઓનું સન્માન રાખવામાં આવેલું છે. અને અને વર્ષ દરમિયાન એક ગેટ ટુગેધર જેવું સર્વ નર્સિંગ કર્મચારીઓ તેમજ આરોગ્ય કર્મચારીઓ એક જ પ્લેટફોર્મ પર આવીને એકબીજાને હળે મળે એ આશય છે. મૂળ કમલેશ પરમાર, nursing association, Vadodara.